હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન કૃષ્ણ ભગવાનનું મસ્ત છે. આપણે એ કૃષ્ણ જન્મ સ્પેશિયલ અને એ ભજનની કડી છે કે હું તો ગલી ગલી પાડું સાદ કનૈયો આવે છે. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું તો ગલી ગલી પાડું સાદ કનૈયો આવે છે. હું તો ગલી ગલીમાં પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. આવે છે વાલો આવે છે, આવે છે વાલો આવે છે. હું તો ગલી ગલીમાં પાડું સાદ કનૈયો આવે છે. શ્રાવણ માસને વદ આઠમે કારાગૃહમાં જન્મ્યો કનૈયો. શ્રાવણ માસને વદ આઠમે કારાગૃહમાં જન્મો કનૈયો. ઈ તો કંસ તણો છે કાળ કનૈયો આવે છે. ઈ તો કંસ તણો છે કાળ કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. મથુરાની જેલમાં જન્મ ધરીને ટોપલામાં પોઢ્યા પ્રેમ કરીને. મથુરાની જેલમાં જન્મ ધરીને ટોપલામાં પોઢ્યા પ્રેમ કરીને. વાલે તાળા તોડ્યા મધરાત કનૈયો આવે છે. વાલે તાળા તોડ્યા મધરાત કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. ઝરમર ઝરમર મેહુલિયો વરસે, દર્શન કરવાન ચાંદલિયો હરખે. ઝરમર ઝરમર મેહુલિયો વરસે, દર્શન કરવાને ચાંદલિયો હરખે. હે ગગન મંડળમાં ગાજે વીજ કનૈયો આવે છે. ગગન મંડળમાં વીજ ચમકાર કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. યમુનાના નીર ચડ્યા અતિ હિલોળે, પ્રભુજીના શરણ પખાળે. યમુનાના નીર ચડ્યા અતિ હિલોળે, પ્રભુજીના શરણ પખાળે. હે માર્ગ દીધા ને શ્યામ રે આજ કનૈયો આવે છે. માર્ગ દીધા શ્યામ ગોકુળમાં જાય કનૈયો આવે છે. હે માતા યશોદાના મહેલમાં જાય કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. યશોદાની સોડમાં પોઢ્યા શ્યામને, ફરી ફરી જુએ છે અંતર રામને. યશોદાની સોડમાં પોઢ્યા શ્યામને, ફરી ફરી જુએ છે અંતર એ રામને. હે માયા રૂપી કન્યા લઈ પાસા જાય કનૈયો આવે છે. માયા રૂપી કન્યા લઈ જાય કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. માયા રૂપી કન્યા આવી કંસ કેરા હાથમાં, માયા રૂપી કન્યા આવી કંસ કેરા એના હાથમાં. તો ફેરવી પછાડે ઈ તો ઉડી રે આકાશ કનૈયો આવે છે. તારો વેરી વસે ગોકુળિયા ગામ કનૈયો આવે છે. તારો વેરી વસે ગોકુળિયા ગામ કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. ભક્ત મંડળની વિનંતી સ્વીકારજો, શરણોની સેવા પ્રભુ અમને રે આપજો. ભક્ત મંડળની વિનંતી સ્વીકારજો, તમારા શરણની સેવા પ્રભુ અમને રે આપજો. હે અમને દેજો દર્શનનો લાવો કનૈયો આવે છે. અમને દેજો દર્શનનો લાહો કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે.
આવે છે વાલો આવે છે રે, આવે છે વાલો આવે છે. શ્રાવણ માસને વદ આઠમની રાત કનૈયો આવે છે. હું તો ગલીએ ગલીએ પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.